એ કદાચ હાઠ પી જવું તો ઓછી પડે. અને આ તમે ખોળીને મેલ્યું ને ભાઈ, ઝાલા થઈ ગયેલું નથી, પીન બતાવ્યું મેં ભાઈ કે વિજયસિંહ બાવી બાવી તોલા પી ગયો હોય ને ભાઈ, અને આ જે રાત દન હાર્યો છે આ મારા ગામના કોઈ નહીં ભાઈ, પણ બેતાલી દાડે હું હૂતો નહીં ભાઈ. આમાં એવડા એમ કે કે ધરીને એમને બે રોટલી ખાધી તોય જીવું છું. એટલે આ મારા દેવની ભાઈ રેણી કેણી છે રાવળદેવ, સમજ્યા?
હા દાદા, હા દાદા.
અને કદાચ રાતે ત્રણ વાગ્યા હોય ને એ જગ્યામાં આંટવા મારતું હોય ને એ માણસ ખાઈ લે નહીં ત્યાં લગીન તો નેવાળો ગળે ઉતરે નહીં. એ મર્યાદા લઈને વિજયસિંહ હાલવાનું છે, જગતને હાચવવાનું છે ભાઈ. દુનિયા તો હજાર મોઢા વાળી મળશે ભાઈ, જેને હોનાની ઓળખાણ હોય એને જ રહેશે ભાઈ. બાકી મારે એને કરવાનું ભાઈ, પણ જગતને બતાવવું તું વિજયસિંહ કે આ લોહી રહ્યું ને ભાઈ, આ લોહી નોખું છે ભાઈ, અને આ કાંડાનો જોર નોખું છે ભાઈ. અને ઝાલા હજુ તો આ કાંડાના જોર મેં વિજયસિંહ બતાયા જ નહીં ભાઈ, કે આ જે જગત ઢબે હાલતું આવ્યું ને એવું હું બોલી બોલીને બનાવી દીધું ભાઈ. બાકી ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ વરાની બાધાઈ વાલા તાર તો દીકરા ફાળે, અને જેદી પેટમાંય ગર્ભ ના હોય ને ભાઈ, જેથી હું અગિયાર મહિના અગાઉ બોલી જાઉં છું ભાઈ. નકર એક દીકરો ને એક દીકરી જન્મી હોય તો મારું ખોટું ના પડે ભાઈ. પણ એવું કહું છું ભાઈ આટલા મહિને ને આ તથે, નકર ઝાલા બે દી મારે જોગવા આયા તોય મેં કીધું ને ભાઈ કે જો મારી મજૂરી આમાં બોલતી હશે તો ચાર તારીખે ને આટલા વારે જન્મ્યા હોય તો મેં આલ્યા એવું માનજો ભાઈ. શું કહું છું? પણ જગતને વિજયસિંહ ગણાવવાનું નહીં ભાઈ. અને ક્ષત્રિયનો દીકરો દીકરો છું, આલીન ગણાવું તો એ મારા લોહીની ખુમારી નહીં ભાઈ. પણ આ તો જગત સો ગ્રામ લઈને દોડ્યું હોય ને એક ટન બતાવે છે ને એટલે મારે કહેવું પડે છે.
Jay ho, Jay ho.
અને માણા કદાચ હાચા કાને અવાજ પડી જાય ને અંધશ્રદ્ધામાં ના જાય એના હાટો મારે ધૂણવું પડે છે ભાઈ. ઝાલા નકર હું ધૂણતો નહીં ભાઈ. અને નાનામાં નાનો માણા હોય વિજયસિંહ કે કદાચ લુગડું હગું નારી હોય તો આપણા બાયણા ખુલ્લા છે, મને કોઈ દી મળવા કોઈ દી કોઈની ભલામણની જરૂર નહીં ભાઈ. ગમે એવા મેલા લુગડા પહેર્યા હોય તો મને સીધો આવીને મળી શકે છે ભાઈ. એટલે આ વિક્રમસિંહના દીકરાના લોહીની ખુમારી છે ભાઈ. અને આ જો પરંપરા ને આ હેડ વિજયસિંહ જાળવી રાખે ને ભાઈ, તો જો દુનિયામાં આ ભુવાપણી હોનાના અક્ષરે ના લખાઈ દઉં તો હું ગંગાબાનો.
વિજયસિંહ વધુ તો કહેતો નહીં ભાઈ, પણ અઢી વરા મોર શક્તિસિંહ આયા હતા ગાંડાન ગણતરી હતી. પૂછો શું કીધું ભાઈ? અને હું વિજયસિંહ ત્યાં વૈણા વાળવા જતો ને, અને એમને મન કીધું હશે દાદા, અને માનું છું ભાઈ, પણ કંઈક નોખું કરી હાલત એ દાદો ગણાય ભાઈ. કીધું મેં નડતર છે ભાઈ, કોઈનું નામ હાલીશ નહીં, પણ જો કદાચ મેઘલી રાત હોય રાવળદેવ,
હા દાદા.
અમે હાથમાં તો ના આવું કોઈ દાડા, પણ મેઘલી રાત હોય અને આ ખોળિયાનો વે લઈને જો વૈણું વાળી ના જતો રહે એટલે મારું ધૂણું મળે તો પૂરું કરી આલ્યું કે ના કરી આલ્યું ભાઈ?
હા દાદા.
એટલે આ તો દુનિયા જે બતાવતી હોય, મારે કશાની જરૂર નહીં ભાઈ. અને મારે બે ગાઉ જવું હોય તો ભાડું ભરવાનું નહીં રાવળદેવ.
હા દાદા.
અને આ જે જે વસ્તી બેઠી છે અલગ મલકની માતાઓ ભુવા દેવી દેવતાના બાના ઓઢીને આયા છે વિજયસિંહ, એટલે હવ રતી સતી મેલીને જશે, પણ હાચો નાભીનો પોકાર મેલીને જાય વિજયસિંહ. કદાચ ભુવા પાસે જતા હોય, બધા ભુવાની કગર તો હાચી જ હોય ભાઈ, પણ માતા અહીંયા બોલતી હોય ને ઘેર આવવાની એ માયલું થતું ના હોય ભાઈ. પાડોશમાં કોઈ માણા ઊભું રહેવા તૈયાર ના રહેતું હોય ભાઈ, આવી વેળા બનતી હોય. હગાન ફોન કરે લમણા વાળી લેતા હોય. શું કહું ભાઈ? અને જો પચીસ દાડે આજ બોલું છું ભાઈ, મને પૂછવા આવે એવું તો નહીં કહેતો, પણ આજ મનમાં રહ્યા રહ્યા એ નાભીએ વાત દબાવે અને એમ કહી દે ભોળા તો મેં જોયું નહીં ભાઈ, પણ એ ધોળી ધજા રૂપીને બેઠો છે, એ જબરો છે, આવું ક્યાં છે. અને જો પચીસ દાડે ભેટો કરવા ના આવું તો ગંગાબાનું થવા લાગે.